નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે કેવું રહ્યું આજનું માર્કેટ? મજા આવે છે ને? આજે આ કાંગારૂ માર્કેટ ઉપર નીચે ઉપર નીચે, જો કે ગ્લોબલ માર્કેટ જોવો તો એણે આવું જ કરેલું છે ને. પણ હવે છે ને આપણા માર્કેટમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થઈ છે. જો આપણે કાલે વાત કરેલી હતી કે કાલે ઇન્ટરેસ્ટિંગ, મેં જ્યારે આ એનાલિસિસ કર્યું ને ત્યારે કીધું હતું કે જો કાલે મોર્નિંગનો લો, એટલે આજે મોર્નિંગનો લો પ્રોટેક્ટ કરીને રાખશે ને તો વસ્તુ ઇન્ટરેસ્ટિંગ થશે. હવે મોર્નિંગ લો તો એણે એક કલાક સુધી પ્રોટેક્ટ ન કર્યું, બ્રેકઆઉટ આપ્યું એને, હવે પછી તરત જ એને રિકવર કરી લીધું, બરોબર? હવે આને આપણે અલગ રીતે જોઈએ આજના માર્કેટને, બહુ મજા આવશે તમને. પણ એની પહેલા આપણા મહાનુભાવનો ડેટા જોઈ લઈએ. આઠ એપ્રિલનો ડેટા અપડેટ થઈ ગયો છે. એફઆઈઆઈ પાછું પાંચ હજાર કરોડનું સેલિંગ કરી નાખ્યું છે અને આ લોકોએ ત્રણ હજાર કરોડનું બાઇંગ કરેલું છે, બરોબર? એટલે net to net gross net જોવા જઈએ તો સેલિંગ થયું છે વધારે માર્કેટમાં. પણ આપણે એ નથી જોવાનું, આપણે કંઈક બીજું જોવાનું છે. એક તો આપણે ઓબ્ઝર્વ કરવું પડશે કે માર્કેટ કાલે જો સાતસો આઠસો પોઈન્ટ nifty માઇનસમાં ક્લોઝ થયું હતું તો આજે પ્લસમાં ક્લોઝ થયું છે. બેંક nifty બી પ્લસમાં ક્લોઝ થયું છે, sensex પણ પ્લસમાં ક્લોઝ થયું છે, IT sector, FMCG બધું પ્લસમાં ક્લોઝ થયું છે. હા, આપણે એવું કહી શકીએ કે intraday માં આપણને સારી મુવમેન્ટ થોડી ઓછી મળી છે. અમુક અમુક સ્ટોકમાં મિડ માર્કેટમાં બહુ સરસ મુવમેન્ટ મળી હતી. ઘણા ટ્રેડર તરફથી મેસેજ આવ્યો કે નહીં સર, તમારું સેટઅપ ફોલો કરીને પ્રોફિટ કર્યો છે અમે. પણ એક બીજી ઇન્ટરેસ્ટિંગ વાત કહું તમને, મજા આવશે અહીંથી અને કાલે જોરદાર મજા આવશે આ માર્કેટને ટ્રેક કરવાની. ફોર આવર્સનો તમે ચાર્ટ લઈ લ્યો. તમે ફોર આવર્સનો ચાર્ટનો લેશો ને તો ફોર આવર્સમાં જો અહીંયા છે ને કે ઇનસાઇડ કેન્ડલ આવી છે પાછી ફોર આવર્સમાં, એનો મતલબ શું થયું? આ અહીંયા રેન્જ ઉપર તૂટે કે નીચે તૂટે, એક મુવમેન્ટ આવવાની છે અહીંયા, બરોબર? અને એને ટકવું પડશે હો, એવું નહીં કે મુવમેન્ટ ટક્યો એટલે ત્રણ મિનિટના ચાર્ટમાં આપણે એન્ટ્રી લઈ લીધી. હું ટ્રેડની વાત નથી કરતો, હું એક મોમેન્ટમની વાત કરું છું, હું એક પુશની વાત કરું છું કે માની લ્યો કે અહીંયા નીચેથી અત્યારે વેલ્યુ બાઇંગ થતું હોય અથવા તો અમુક ફંડ હાઉસીસ બાય કરતા હોય માર્કેટને સપોર્ટ કરવા માટે, તો આપણને દેખાઈ જશે. એટલે કોશિયસ રહેજો તમે. ત્યારે જો આની ઉપર ક્લોઝ થવા માંડે ને, માર્કેટ આમ ટકવા માંડે ને પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, પુટ ના લેતા ભાઈ, બેન્ડ બચશે, હું તમને કહું છું, ખાસ તમે ધ્યાન રાખજો. એવી રીતના nifty માં ઇનસાઇડ કેન્ડલ આપી નથી, હું તમને અમુક સ્ટોકમાં કહી દઉં, જો તમને ખબર પડશે. જો આને કહેવાય ઇનસાઇડ કેન્ડલ, જેને હું મધર કેન્ડલ બી કહું છું. તમે જો હે ને, એટલે તમે જોજો કે શું થાય છે અને ફસાતા નહીં, માર્કેટને વાંચજો. એટલે જ કહું છું કે ઇનિશિયલી ફટાફટ ટ્રેડ ન લેતા. પણ અગેઇન હવે શું થશે આપણે કે કોટક છે, રિલાયન્સ છે, ટાટા મોટર્સ છે, આ બધામાં આવી કેન્ડલ આવી ગઈ છે. હવે આનો ફાયદો શું ખબર છે કે માર્કેટમાં થોડુંક આપણને નોલેજ મળશે, આપણે ફસાશું નહીં. જોજો તમે, માર્કેટ કઈ દિશામાં જશે ને એ આપણને ખબર પડવા માંડશે. અને એફએમસીજીમાં તો શું થયું છે યાર, ખબર નથી પડતી કે માર્કેટ આમ શું કરવા માંગે છે. અનબિલીવેબલ વસ્તુ. જો એફએમસીજીમાં આ જે આખો વેવ હતો એ અપસાઇડ ધીરે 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 આ લાઈનને આપણે ટ્રેક કરતા હતા, બરોબર? કારણ કે એણે ત્યાંથી સપોર્ટ તોડ્યો હતો. તમને હું ચાર્ટ નાનો કરીને બતાવું તો તમને ખબર પડશે કે એ લાઈન મેં શું કરવા ડ્રો કરેલી હતી, એક સપોર્ટ હતો લોંગ ટર્મ, બરોબર? એટલે એને એ જો પાછું એને છે ને એ ટચ કરીને પાછું નીચે આવી ગયું. જો આ ટચ કરી નીચે આવી, પાછું ટચ કર્યું હતું, પાછું ગેપ ડાઉન થયું હતું અને આજ વખતેનું બાઇંગ ગયું ને આની ઉપર જતું રહ્યું. એટલે આ શું હોય, સ્ટોક સ્પેસિફિક, સેક્ટર સ્પેસિફિક અહીંયા બાઇંગ ટાર્ગેટ થયું હશે. નતર આ લાઈનને ક્રોસ શું કામ કરે? કોઈ લોજિક જ નથી કે લાઈનને ક્રોસ કરે. પણ છે ને હજી ફસાવાનું નથી આમાં. આમાં આપણે ધ્યાન રાખવાનું છે કે માર્કેટ શું કરે છે. કારણ કે શું થાય છે, જે આ યુએસએમાં અત્યારે જે ટ્રમ્પ અનાઉન્સ કર કર કરે છે, રોજ દર ચોવીસ કલાકે, દર બાર કલાકે કંઈક ને કંઈક નવા નવા ટેરિફ આવે છે. એટલે હું તમને એક સાચી વાત કહું, જો આપણે સાચા ટ્રેડર હોય ને તો આપણે એવું એક્સેપ્ટ કરવું પડે કે we don't know what is going on. બહુ કેઓસ વાળી સિચ્યુએશન છે, એક તોફાન વાળી સિચ્યુએશન છે. એટલે જ હું ગમે ત્યારે છે ને અમુક અમુક કેન્ડલની અમુક અમુક ટાઈમ ફ્રેમનું રેન્જ પકડી લઉં, રેન્જ પકડી લઉં ને એ પ્રમાણે હું ફોલો કરું. એટલે આજે મેં તમને અમુક રેન્જ કીધી, આજે મેં તમને અમુક બિહેવિયર કીધું કે જે ફોર આવર્સમાં આપણે ટ્રેક કરવાનું છે. બહુ સરસ રીતે આપણે કાલે ટ્રેક કરશું, મજા આવશે. કાલનો દિવસ છે ને આજ કરતા જોજો તમે, એવો ઇન્ટરેસ્ટિંગ રહેશે. અને જો તમે અમુક સ્ટોકમાં ટ્રેડ કરતા હોય તો થોડુંક મિડ માર્કેટ ટ્રેડ જાઓ. મિડ માર્કેટમાં વન is two one રેશિયોના સરસ અમુક સ્ટોકમાં તમને સેટઅપ મળી જશે ને, તમારો એસએલ બેસએલ હિટ નહીં થાય, બહુ સરસ રીતે તમે આગળ વધી જશો. એટલે ધ્યાન રાખીને ટ્રેડ કરવાનું. બહુ તરત માર્કેટ ચાલુ થઈને મારે બે ચાર ટ્રેડ લઈ લેવા છે, પ્રોફિટ કરી લેવો છે એવું ના વિચારતા. જોવો, શીખો, આવા માર્કેટને એન્જોય કરો. ભલે ને એકાદ દિવસ ટ્રેડ ન કર્યું તોય ચાલુ જશે, બરોબર ને? આપણે એને ખાસ ટ્રેડ કરશું. બીજી વસ્તુ કે આપણે હમણાં હમણાં ટ્રેક પાછા કરી છે આપણે સ્મોલ કેપને અને મિડ કેપને, તો એ જો ત્રણસો પોઈન્ટ એ ઉપર થયું છે અને મિડ કેપ એક હજાર પોઈન્ટ થયું છે, બરોબર ને? અને એમાં હું ફોર આવર્સ મને ખ્યાલ નથી, હું જોઈ લઉં, મેં જોયું નથી. હા, એમાંય કેન્ડલ આવી ગઈ છે, લ્યો બંનેમાં છે. એટલે આપણને ખબર પડશે કે માર્કેટે ખરેખર કરવાનું છે શું ને, એ આપણને ખરેખર મજા આવશે કાલનું જોવાનું. કાલનું માર્કેટ ટ્રેક કરતા ભૂલતા નહીં. બીજું, સ્ટોક માર્કેટમાં કોઈ ડાઉટ હોય, મારી હેલ્પની જરૂર હોય, મારા ગાઈડન્સની જરૂર હોય, મારા વર્કશોપમાં આવવું હોય, ઓનલાઈન વર્કશોપ્સ કરવા હોય, આ બધી વસ્તુ માટે તમે મને Telegram થી કોન્ટેક્ટ કરી શકો. બહુ સરસ રીતે હું તમને ગાઈડ કરીશ અને બને ત્યાં સુધી જેટલી હેલ્પ હશે ને એટલી હેલ્પ કરવાની તમને ટ્રાય કરીશ. બાકી મળતા રહેશું રોજના વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.